નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
રિસીવિંગ અને ડિસ્પેચિંગ સેન્ટરથી ચૂંટણી સામગ્રી લઈ ચૂંટણી સ્ટાફ બૂથ પર જવા માટે રવાના. નવસારી જિલ્લામાં ચૂંટણી કામગીરી માટે 244 પ્રાઇવેટ અને 100 સરકારી વાહનો ફાળવાયા. લોકસભાના ચૂંટણીના આગલા દિવસે જ ભાજપે કોંગ્રેસના 200 કાર્યકર્તાઓને ભાજપનો ખેસ પહેરાવ્યો. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. જિલ્લા ચૂંટણી અધિકારીની અધ્યક્ષતામાં ચૂંટણી સંબંધિત તૈયારીઓ બાબતે પત્રકાર પરિષદ યોજાઈ. વધુ વિગતો માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. આજે લોકશાહીના મહાપર્વની ઉજવણી. નવસારી જિલ્લાના 1116 મતદાન મથકો ઉપર 10,85,406 મતદારોને આવકારવા જિલ્લા ચૂંટણી તંત્ર સંપૂર્ણ રીતે સજ્જ. જિલ્લાના 5356 અધિકારી કર્મચારીઓ ચૂંટણીની કામગીરીમાં સંકળાયા. જિલ્લા ચૂંટણી અધિકારી ક્ષિપ્રા આગ્રેએ જિલ્લાના વિવિધ ડિસ્પેચિંગ સેન્ટરની મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું. ચૂંટણી સંબંધિત કર્મીઓએ 2232 ઈવીએમ અને 1116 વીવીપેટ સહિતની સામગ્રી સાથે બૂથ પર રવાના થયા. વાંસદા જલારામ મંદિર તરફથી પોલીસ સ્ટાફના 600 કર્મચારીઓને ફૂડ પેકેટ વિતરણ કરાયું. નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક અગ્રવાલ સાહેબના માર્ગદર્શનથી વાંસદા પોલીસ સ્ટેશનના senior police sub inspector Jaydeepsinh Chavda તેમજ સ્ટાફના સહકારથી જલારામ મંદિર અને જલારામ જનસેવા પ્રતિષ્ઠાનના સમગ્ર ટ્રસ્ટીગણના સહકારથી 600 જેવા ફૂડ પેકેટોમાં વેજ બિરયાની, પૂરી બટાકાનું શાક, કેરીનું આચાર, મોહનથાળ વગેરે પેકિંગમાં આપવામાં આવ્યું હતું. જે બદલ વાંસદા પોલીસ સ્ટેશનના senior police sub inspector Chavda તેમજ સ્ટાફગણે જલારામ મંદિરના ટ્રસ્ટીગણની માનવ સેવા કાર્યની સેવાને બિરદાવી હતી. પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે.
બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. 10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાભાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
આ છે વસુધરાની છાશની થેલી 200 એમએલની. 7/5/2024 ડેટ લખવામાં આવેલી છે. 6 રૂપિયાની કિંમત છે. અને એ થેલી જ્યારે તમે તોડશો તો આ રીતેનો કલર તમે જોઈ શકો છો કે આ રીતેનો કલર એમાંથી નીકળે છે. જે થેલી હાથથી તોડી સીધા મોઢામાં મૂકતા હોય એમને વિનંતી કે આ જે કલર છે આ ચામડીની અંદર આવે છે, એ જ પ્રમાણે તમે જો મોઢામાં મૂકશો તમારા મોઢામાં બી જશે. આ છાશ પીતા પહેલાં બે વખત વિચારજો.
મતદાન અને કન્યાદાન ખાનદાની જોઈને જ કરાય, આવું પ્રફુલભાઈ શુક્લનું જણાવવું છે. વટાર જરસિંહ ફળિયા પ્રખ્યાત કોટેશ્વર મહાદેવના સાનિધ્યમાં ચાલી રહેલી વિશ્વવિખ્યાત કથાકાર પ્રફુલભાઈ શુક્લની 866મી માનસ મનોરથી રામકથામાં આજે ભરત ચરિત્રની કથાનું વર્ણન કરવામાં આવ્યું હતું. આ પૂર્વે સાતમા દિવસનો દશાંશ યજ્ઞ સંપન્ન થયો હતો. મુખ્ય યજમાન કપિલભાઈ પટેલ અને એમના પરિવાર દ્વારા પોથી તેમજ વ્યાસ પૂજન કરવામાં આવ્યું હતું. સાથે જ નરેન્દ્રભાઈ પટેલ અને એમના પરિવારને રામચરણ પાદુકા વ્યાસપીઠ પરથી અર્પણ કરવામાં આવી હતી. પ્રિશા પટેલ દ્વારા દ્વાદશ જ્યોતિર્લિંગ સ્ત્રોત ગાવામાં આવ્યું હતું. આજે કથામાં પૂર્વ પ્રિન્સિપાલ BN Joshi, Jignesh Jani, Maheshbhai Bhatt ઉપસ્થિત રહ્યા હતા, જેમનું સ્વાગત આયોજક ચેતનભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું હતું.
નવસારી જિલ્લામાં ગ્રીન અને ઇકો ફ્રેન્ડલી થીમ આધારિત મતદાન મથકો મતદારોને આવકારવા તૈયાર. રંગબેરંગી ફૂલો, છોડ, બાંબુની વિવિધ પરંપરાગત ચીજ વસ્તુઓથી સુશોભિત આ મતદાન મથકો મતદાન માટે નાગરિકોનો ઉત્સાહ વધારશે. મતદાતા તથા કર્મચારીઓની આરોગ્યલક્ષી પ્રાથમિક સારવાર માટે તત્પર નવસારી જિલ્લા આરોગ્ય વિભાગ. આજે મતદાનના દિને આરોગ્ય સંબંધિત તકલીફ ન પડે તે માટે આરોગ્ય વિભાગ દ્વારા 1400થી વધારે કર્મચારીઓની ટીમ તૈનાત કરાઈ છે. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 35.5 અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન 25.0 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 88% જ્યારે સાંજે 48% રહ્યું હતું. હવાની ગતિ 4.4 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.